સારોલી પોલીસ સ્ટેશનમાં તારીખ અ ત્રણ સપ્ટેમ્બરના રોજ સવારે સાડા સાત ની આસપાસ અને સાડા સાતથી સાડા નવ ની આસપાસ જ્યારે વાહન ચેકિંગ ચાલતું હતું અત્યારે જે ગણપતિજીની સ્ત્રીની સ્થાપના થયેલી છે અને એની સંબંધના ક્ષેત્રને ધ્યાનમાં રાખી અને રોજ આપણે સવાર સાંજ સુરસ સુધીમાં ફૂડ પેટ્રોલિંગ થઈ રહ્યું છે અને જે વાહન ચેકિંગ ચાલે છે એમાં સવારે વાહન ચેકિંગ દરમિયાન ત્રણ શંકાસ્પદ દિશામાં પોલીસને નજરે ચડ્યા કે જેમાં શ્યામસિંગ માન અ માનસિંહ રાવત ઉમર વર્ષ ત્રીસ જેઓ રાજસ્થાન બ્યાવનના રહેવાસી છે કવરપાલ તિલોકસિંહ રાવત જેઓ પણ બ્યાવર રાજસ્થાનના રહેવાસી છે અને પ્રતાપસિંહ લક્ષ્મણસિંહ રાવત જેઓ પણ રાજસ્થાન અને બગોડ શેરવડ કરીને જે જિલ્લો છે ઓરિસ્સાનો ત્યાંના રહેવાસી છે આ ત્રણેય જણા બે જણા છે એ ગરફોડ ચોરીના અને મિલકત સંબંધી ગુનાના સંદર્ભમાં પોલીસ જેલમાં હતા અને જે શ્યામસિંહ છે એ મર્ડરના ગુનામાં જેલમાં હતા તે દરમિયાન તેઓની મિત્રતા થઈ એ લોકો જયારે બહાર નીકળ્યા છૂટીને ત્યારે એ ભેગા મળી એમાંથી એક જણ જે છે એ બેંગ્લોરમાં એક જગ્યાએ જોબ કરતા હતા ત્યાં પોતાના મિત્રોને ટેલિફોનિક સંપર્ક કરી અને બોલાવ્યા ત્યાં આસપાસના વિસ્તારમાં એ લોકોએ રેકી કરી અને જે મકાન મકાન અને બાજુમાં જે મંદિર હતું એની રેકી કરી અને ત્યાં રાત્રિ દરમિયાન એ લોકોએ બે દિવસ પહેલા ઘરફોડ ચોરી કરી એ ચોરી કરી અને મુદ્દા લઈ અને જ્યારે પરત રાજસ્થાન પોતાના વતનમાં પાછા ફરતા હતા અને આપણા સુરત પોલીસ શહેરની જે અત્યારની સંવેદનશીલતાને ધ્યાનમાં રાખી અને વાહન ચેકિંગ ચાલી રહ્યું છે એ વાહન ચેકિંગ દરમિયાન આપણને આ શંકાસ્પદ જણાયા આપણે એ લોકોનો સામાન ચેક કર્યો અને એ વખતે આશરે સોના દાગીના સાથે અને રોકડ રકમ સાથે સાડા ચૌદ લાખની આસપાસનો મુદ્દામાલ આપણે જોયો અને એ લોકોને શંકાસ્પદ લાગતા પોલીસ સ્ટેશને બોલાવીને પૂછપરછ કરી ત્યારે આપણી પાસે એ માહિતી ઉપલબ્ધ થઈ કે આ ત્યાં બેંગ્લોરમાં ગરફોડ ચોરી કરી છે અને મુદ્દાવા સાથે લોકો જઈ રહ્યા હતા તો પોલીસે આ આખી સમગ્ર ઘટનામાં સરસ રીતે એક એલર્ટનેસ બતાવી અને વાહન ચેકિંગ દરમિયાન બે દિવસ પહેલા જ માત્ર જે ગુનો નોંધાયો છે બેંગ્લોરમાં જે વિદ્યાનગર ચોક વિદ્યાનગર પોલીસ સ્ટેશન છે બેંગ્લોરમાં એમાં જે ગુનો નોંધાયો છે એનું ડિટેક્શન કરી અને મુદ્દામાલ પણ રિકવર કર્યો છે આપણે ત્યાં મેસેજ અપાયો છે અને કર્ણાટક વિદ્યાનગર પોલીસ સ્ટેશનની જે ચોકી છે એ ત્યાંથી ચોકી પોલીસ સ્ટેશન છે ત્યાંથી એ લોકોની જે ટીમ છે રવાના થઈ ગઈ છે અને આપણે એમને મુદ્દામાલ અને આરોપીઓ હેન્ડઓવર ઓવર કરી રહ્યા છીએ